VADODARA નજીક જામવાના સાંકડા બ્રિજના કારણે તેમજ બ્રિજ ઉપર અને રસ્તા ઉપર થતા ખાડાના કારણે અવારનવાર 10-10, 15-15 કિલોમીટર સુધી ટ્રાફિક જામ થતો હોય છે. જ્યાં આજે આજવા ચોકડીથી દુમાડ ચોકડી તરફ પણ વાહનોની લાંબી કતારો લાગી હતી. છેલ્લા 6 દિવસમાં ચોથીવાર ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો રોષે ભરાયા હતા. જગ્યાએ જગ્યાએ ટોલ ટેક્સના નામે પૈસા ઉઘરાવવા છતાં પણ હાઈવેના રસ્તા ગુણવત્તાયુક્ત થતા નથી. ઠેર ઠેર ખાડા છે, જેને લઈને પણ લોકોમાં આક્રોશ છે. જામવા બ્રિજ ઉપર પડેલા ખાડા અને ટ્રાફિક જામના કારણે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ પણ અધિકારીઓને સૂચના આપી હતી, તેમ છતાં જમીની સ્તર ઉપર કોઈ વિશેષ ફેરફાર જણાતો નથી. ઉલ્લેખનીય છે કે આ સમસ્યા ઘણા સમયની છે, જે ચોમાસા દરમિયાન વધુ વકરતી હોય છે. ત્યારે સંબંધિત અધિકારીઓ અગાઉ ઊંઘતા રહ્યા હતા તેમ લાગે છે અને આ સમસ્યા રોજબરોજની થઈ જતા આજે શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર, પોલીસ અધિકારીઓ, ટ્રાફિક પોલીસ અધિકારી, વીએમસીના અધિકારીઓ, હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તેમજ આરટીઓના અધિકારીઓ સંયુક્ત રીતે સ્થળ મુલાકાત લીધી હતી. આ અવસરે જામવા ગામના લોકોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ ઠાલવી હતી. લોકોએ સ્થાનિક એમએલએ, લોકપ્રતિનિધિઓ સામે પણ રોષ ઠાલવ્યો હતો. દર વર્ષની આ સમસ્યા હોવાનું જણાવ્યું હતું. રોડ પહોળો થાય, ગામના રોડ ડેવલપ થાય, ટીપી ડેવલપ થાય તો આ સમસ્યાનું નિરાકરણ આવશે તેમ ગામના કલ્પેશભાઈ પટેલ દ્વારા જણાવ્યું હતું.
અમે વિશ્વગુરુ ભારતના જાંબુઆ ગામ, જે વડોદરાનું પછાત ગામ છે, એ ગામના રહેવાસી છે. અમારા એમએલએ કે અમારા કોઈ બી અહીંના લોકલ લોકો અહીંયા આવતા નથી. છેલ્લા 15 વર્ષથી ગામમાં રોડ પણ નથી બન્યા. રોડ લોકોએ દબાણ કરી કરીને 4 ફૂટનો રોડ કરી દીધો છે. અત્યારે તમે ગામમાં જઈને જુઓ, એની હાલત શું છે. અહીં નથી ટીપી ફાઇનલ થતી. વડોદરાની પંચાયતના ગામોની ટીપી ફાઇનલ થઈ ગઈ છે, વડોદરાના કોર્પોરેશનના ગામની ટીપી ફાઇનલ કરવામાં અમને હું પેટમાં દુખે છે કાંઈ ખબર પડતું નથી. અને યોગેશ પટેલને જેને પણ એમએલએ બનવા માટે સપોર્ટ કર્યો છે ને, બધા ગધેડા છે. એ લોકોને કોઈ કામ ધંધો કરવો નહીં. જાંબા ગામમાં કોઈ દિવસ આવો તો ખબર પડે.
ઘણા સમયથી ટ્રાફિક જામના
અરે, ટ્રાફિક જામ તો દર વર્ષની સમસ્યા છે. આજે રોડ રિપેર કરશે, છેલ્લા 2 કલાકની અંદર રોડની પથારી ફેરવી જશે. એ કયો ટાઈપનો બીટુમીન વાપરે છે રોડમાં એ જ ખબર નથી.
માંગ શું છે તમારી?
માંગ એ છે કે રોડ પૂરો થાય, ગામના રોડ ડેવલપ થાય, ટીપી ડેવલપ થાય, તો આ સમસ્યાનું સમાધાન મળે તમને.
આ અવસરે ઉપસ્થિત નેશનલ હાઈવે ઓથોરિટીના સાઇટ એન્જિનિયર પરેશ સોલંકીએ મીડિયા દ્વારા ટ્રાફિક જામની સમસ્યા, ગુણવત્તાવિહીન કામગીરી સંદર્ભે તેઓને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ સમસ્યાના નિરાકરણ માટે વાઇન્ડિંગનું કામ આપેલું છે, જે ચાલી રહ્યું છે. પ્રી મોન્સૂનમાં 2 વખત કામગીરી કરવામાં આવી છે. 2 લેન બ્રિજ છે અને 5 લેનનો ટ્રાફિક ડાયવર્ટ થાય છે, તેના માટે ટ્રાફિક જામ થવા અંગેનું જણાવ્યું હતું. ગુણવત્તા અંગે પૂછાતા ગુણવત્તા સારું હોવાનું જણાવ્યું હતું. પાણી રોડ ઉપર ટકે છે એટલે ખાડા પડવા અંગે જણાવ્યું હતું. કોન્ટ્રાક્ટરની કામગીરી અંગે પૂછાતા 35 લાખની પેનલ્ટી કરી હોવાનું જણાવ્યું હતું, તેમજ નોટિસ આપેલ હોવાનું પણ જણાવ્યું હતું તથા અન્ય બાબતને લઈને જણાવ્યું હતું કે વાઇન્ડિંગનું કામ થતાં એક વર્ષમાં 2 લેનને 6 લેનમાં કન્વર્ટ કરી દેવાશે, જેમાં એક વર્ષ જેટલો સમય થશે તેમ તેઓ દ્વારા જણાવ્યું હતું.
અત્યારે પરિસ્થિતિના લીધે વાઇડનિંગનું કામ ઓલરેડી આપેલું છે અમે લોકો, એને એ ચાલે જ છે, ઇન પ્રોસેસમાં જ છે.
આ પ્રી મોન્સૂનની કામગીરીમાં કરી દેવું જોઈતું હતું એવું નહીં લાગી રહ્યું?
પ્રી મોન્સૂનમાં અમે ઓલરેડી બે વખત ઓવરલે કરી દીધું છે આ બ્રિજ ઉપર.
તો પછી આ પરિસ્થિતિ કેમ થઈ રહી છે?
બ્રિજના એટલો ટુ લેન બ્રિજ છે ને, ઓલરેડી 5 લેનનો ટ્રાફિક એમાં ડાયવર્ટ થાય છે અને 100 મીટરનો જ ગાળો છે અને અહીંયાથી એપ્રોચ રોડ 5 લેન કનેક્ટ થાય છે ટુ લેનમાં, એટલા માટે ટ્રાફિક થાય જ છે.
ફક્ત અહીંયા જ નહીં, દુમાડથી આજવા ચોકડી જુઓ, આજવાથી કપુરાઈ જુઓ, ગમે ત્યાં જુઓ, તમામ જગ્યા ઉપર ટ્રાફિક જામની સમસ્યા છે.
ટ્રાફિક જામ આગળ અહીં થાય છે એટલા માટે પાછળ ટ્રાફિક જામ થાય છે ને.
એટલે રસ્તાઓ યોગ્ય નથી જ ને.
પણ હાઈવે
રસ્તાઓ યોગ્ય, રસ્તા ઓલરેડી બે વખત ઓવરલે કર્યું છે, હવે ના ટકે તો શું કરવાનું?
એટલે જે સંસ્થાએ કર્યું છે એમની ભૂલ તો ખરી જ ને.
નહીં, ભૂલ એમાં એવું છે કે ઓલરેડી અમે બધાય અમારા જે ટેસ્ટ છે, જે અમારા બીટ્યુમન પર્સન્ટેજ 5.5 એ પર્સન્ટેજ આવે જ છે, કામગીરી સારી થાય છે. પણ એમાં એવું છે કે અહીંથી આગળ ટુ લેન છે ને આ 5 લેનમાંથી ટુ લેનમાં ટ્રાફિક ડાયવર્ટ થાય છે એટલા માટે. અને વાઇડનિંગ ઓલરેડી અમે ટેન્ડર કરી નાખ્યું છે, એક વર્ષમાં એ કામ પતી જશે.
આ જાંબુઆ બ્રિજનું સોલ્યુશન શું છે?
વાઇડનિંગ કરાવી દીધું ને,
ક્યાં કર્યું છે ભાઈ?
અત્યારે કામ ચાલે જ છે.
આપ કહી રહ્યા છો કામ થઈ રહ્યા છે, રિપેરિંગ પણ થઈ રહ્યું છે, પકતું નથી, ગુણવત્તા પર સવાલ છે.
ગુણવત્તા તો અમારા ટેસ્ટ રિપોર્ટમાં જે આવે છે એ તો ગુણવત્તા સારી જ છે.
અચ્છા, હાઈવે પર ખાડા કેમ પડી ગયા છે?
સોરી,
હાઈવે પર ખાડા ઘણી જગ્યાએ પડી ગયા છે.
પાણી ટકે રોડ ઉપર એટલા માટે ખાડા પડી જાય.
કોન્ટ્રાક્ટરો સારું કામ કરે છે, ખાડા પડે છે.
કોન્ટ્રાક્ટરને ઓલરેડી 35 લાખની પેનલ્ટી અમે લોકોએ મારી દીધેલી છે
એટલે પેનલ્ટી મારવાથી લોકોની સમસ્યાનું નિરાકરણ છે?
અને એ લોકોને નોટિસ આપી દીધી છે ને રિપ્લેસમેન્ટને ટર્મિનેટ માટે અમે નોટિસ પણ આપી દીધી છે.
કોણ, કઈ કન્સલ્ટન્સી કામ કરી રહી છે?
અમારે ન્યૂ ઇન્ડિયા છે કોન્ટ્રાક્ટર.
આખો હાઈવે એક જ જણાએ કર્યો છે, એની સામે કાર્યવાહી શું કરવામાં આવશે?
હા, આખો ઓલરેડી અમને એને 14 ડેઝની કવર પીરિયડ અમે આપી દીધી નોટિસ કે મતલબ 14-15 દિવસમાં કામ નહીં કરી દે તેને ટર્મિનેટ કરી દેવામાં આવશે.
બ્રિજની વચ્ચે જે બે બ્રિજ હોય છે, બે બ્રિજ જે જોઈન્ટ હોય છે, ત્યાં સળિયા પણ દેખાય છે, સળિયા પણ નીકળી ગયા છે.
નહીં, એ જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરવાની વાત છે ને. અત્યારે ડાયવર્ટ ટ્રાફિકના આપણે જે વડોદરા ભરૂચનો ટ્રાફિક ડાયવર્ટ કરી અને જેમ આપણે તાપી નદીમાં જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરે એ રીતના અમારા અહીં જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરવાના છે.
ક્યાં સુધી આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવશે?
અત્યારે પ્લાનિંગ એવો છે વિધિન મંથમાં એ જોઈન્ટ રિપ્લેસમેન્ટ અમે ચેન્જ કરવાનું.
તો આ ટ્રાફિકનું સોલ્યુશન આવી જશે? ટ્રાફિક જામ થાય છે.
અચ્છા, બ્રિજની ઉપર પેવર બ્લોક લગાવી રહ્યા છો, તમને લાગી રહ્યું છે કે આ કામ યોગ્ય થઈ રહ્યું છે?
નહીં, એ તો અમે એમાં એવું છે કે એ ટેમ્પરરી વરસાદના લીધે ટેમ્પરરી
એટલે ટેમ્પરરી પેવર બ્લોકનો ખર્ચો, એના પછી રિપેરિંગનો ખર્ચો, બધો જનતાના પૈસાથી જ કર્યા કરવાનો.
નહીં, એમાં એવું છે કે એ કોલ્ડ મિક્સ ને એવું નાખે છે તો ત્યાં એ બમ્પ બની જાય છે, કેમ કે ટ્રાફિક એટલું હેવી નીકળે છે તો એ ટકતું નથી.
અચ્છા, વારંવાર આ પ્રકારનું રિપેરિંગની જગ્યા પર પરમનન્ટ સોલ્યુશનની જરૂરિયાત હવે નથી લાગી રહી?
પરમેનન્ટ સોલ્યુશન માટે જ અમે વાઇડનિંગનું કામ એટલા માટે જ કીધું છે, કેમ કે ઓલરેડી ટુ લેનનું ટ્રાફિક જે આમાં કન્વર્ટ
અચ્છા, જાંબુવા બ્રિજની વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે?
નિરાકરણ આવી ગયું છે, વાઇડનિંગનું કામ ચાલે છે અને એક વર્ષમાં કમ્પ્લીટ થઈ જશે.
એટલે હવે ત્યાં ટ્રાફિક જામ નહીં દેખાય?
નહીં, એક વર્ષ, એક વર્ષ નહીં, એ રીતના નહીં કહેતો.
કાલથી નહીં દેખાય?
એક વર્ષમાં એ વાઇડનિંગ 6 lane, 6 lane જે આપણે ટુ લેન છે ને, એને સિક્સ લેનમાં કન્વર્ટ કરી દેશે.
4 વર્ષથી એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. કેટલો ટાઈમ લાગશે એને?
એ વન યર લાગશે.
એક વર્ષ, એટલે એક વર્ષ સુધી હજી ટ્રાફિક જામ રહેશે?
હા,
રહેશે?
ટ્રાફિક જામ રહેવાનું હું એમ કહેતો, હું એમ કહું છું, એક વર્ષ સુધીમાં એ કામ કમ્પ્લીટ થઈ જશે.
અચ્છા, પણ ત્યાં સુધી ટ્રાફિક જામનું સોલ્યુશન?
ટ્રાફિક જામનું સોલ્યુશન એવું છે કે એક્સપાન્શન જોઈન્ટ છે ને, એ રિપ્લેસમેન્ટ કરવાના છે. એ વન મંથમાં અમે એનું આ ટ્રાફિક ડાયવર્ટ કઈ રીતના રૂટ, પોલીસવાળાએ સંકલન કરી ટ્રાફિક રૂટ આખો ડાયવર્ટ કરી અને એ જે એક્સપાન્શન જોઈન્ટ છે એને રિપ્લેસ કરવાના છે.
ડાયવર્ઝન ક્યાં પર?
એ ટ્રાફિક ડિસ્કશન કરી પછી ટ્રાફિક.
આપનું નામ ને હોદ્દો શું?
આપનું નામ અને ડેઝિગ્નેશન?
મારું નામ પરેશ સોલંકી છે, નેશનલ હાઈવે હું સાઇટ એન્જિનિયર. લાખની તો પેનલ્ટી મારેલી છે એ લોકો પર.
તો છતાંય આ પરિસ્થિતિ.
ઓલરેડી અમે એ લોકોના કામ આપેલું છે ને પેનલ્ટી પણ મારેલી છે 35 લાખની.
ઘણા સમયથી આ સમસ્યા છે, તમે કરો છો?
સમસ્યા તો એ નિવારણ માટે એને વાઇડનિંગનું કામ આપેલું જ છે.
15 15 કિલોમીટર
હા.
આજે
સાહેબ, એક મિનિટ.
હેલો.
VADODARA શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા જણાવ્યું હતું કે આ માત્ર પોલીસ સમક્ષનું ચેલેન્જ નથી, એન્જિનિયરિંગ પ્રશ્નો પણ તેમાં રહેલા છે. Highway authority, police, VMC, RNB, RTO બધા વિભાગોના પ્રયત્નોથી કામગીરી કરી VADODARA સેક્શનમાં આવતા 10 કિલોમીટર વિસ્તારમાં વધુ અસરકારક ટ્રાફિક મેનેજમેન્ટ કરી શકાય તેવી કામગીરીના પ્રયત્નો થઈ રહ્યા છે. હાલમાં તાત્કાલિક ચેલેન્જીસ છે, એને એડ્રેસ કરવાના પ્રયાસો છે. આજની એક્સરસાઇઝથી કોઈને કોઈ ટેમ્પરરી ઉકેલ લાવવાનો પ્રયાસ થશે તેમ જણાવ્યું હતું.
હું જે રીતે કીધું કે આ માત્ર પોલીસ સમક્ષનું ચેલેન્જ નથી, તો એન્જિનિયરિંગ પ્રશ્નો પણ ત્યાં ઉપસ્થિત છે. તો થોડુંક ઇન્ટરવેન્શન નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી પણ જોઈએ. સાથે સાથે આપણે પોલીસ, વીએમસી, આરએમબી, આરટીઓ, આપણે જે વિભાગો ઇન્ટરકનેક્ટેડ છે, આપણે બધા મળીને કેવી રીતે આપણે આપણા જે VADODARA શહેરના જ્યુરિસ્ડિક્શનમાં આવતા 10 કિલોમીટર સ્ટ્રેચમાં વધુ ઇફેક્ટિવ અને વધુ અસરકારક ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટ કરી શકીએ તે અંગે આપણે પ્લાન કરીશું.
મેઇન સમસ્યા તો બ્રિજની છે ને સાહેબ, 3 લેનથી 2 લેન થાય છે.
આપણે જે રીતે હું કીધું કે અત્યારે સમગ્ર રાજ્યમાં, ખાસ કરીને મુંબઈ અમદાવાદ કોરિડોર ઉપર એ રોડનું વિડ્થ વગેરે વધારવાનો કેટલાક પ્રોજેક્ટો ઓલરેડી હાથ ધરી છે. અલ્ટરનેટિવ એક્સપ્રેસ વે પણ અમલમાં આવી રહ્યું છે. બ્રિજનું મરમ્મતનું કામ પણ long term plan already National Highway Authority હાથ ધરી છે. પરંતુ આપણા ઇમિડિયેટ જે ચેલેન્જ છે આના એડ્રેસ કરવા માટેનો આપણા પ્રયાસ છે. બીજું તો આપણે તબક્કાવાર જે આઉટકમ અને ઇન્ટરવેન્શન્સ સરકારશ્રી તરફથી કરવાના છે, આ તો થઈ રહ્યું છે. મને વિશ્વાસ છે કે આજની આ એક્સરસાઇઝમાંથી આપણે કોઈના કોઈ ટેમ્પરરી ઉકેલ લાવવા માટેનો આપણો પ્રયાસ કરીશું.